સાકઠિયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે હવે નીચેથી કાઉન્ટરમાંથી કાંઈ ને કાંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય પર્ટિક્યુલર વ્યક્તિગત સાકટિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે આ કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ હવે ક્યારેક કોણ ખરીદી કરી જતું રોજના સૌથી દોઢસો બિલો બનતા હોય દરેક ગ્રાક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય જેની ખરીદી હોય કોઈના માટે હોય કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બે ખ્યાલ નથી આ નામથી બિલ છે એ બી એમને ખ્યાલ ન હોય પર્ટિક્યુલર એમના નામના એ બિલ નહોતા પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે સાગઢિયા સાહેબે કે ભાઈ મેં કોઈ બિલ સાચવા નથી

અમારે ત્યાં બીજું કોઈ એનું એકાઉન્ટ નથી એના નામના એકાઉન્ટની અંદર કોઈ બિલ પર્ટિક્યુલર બિલા નહોતા પણ કોઈને કોઈ નામથી બિલ બનાવતા હોય જે એની ફોર્માલિટી મુજબ ક્યારે આધાર કાર્ડ પાન કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ લોકો આપ્યા હશે